મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online digital platform પર. જે મિત્રો, આપણે વાત કરીએ છીએ પર્યાવરણ વિશે. પણ મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે પર્યાવરણમાં, એ મુદ્દો છે પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો શું સંબંધ છે. તો મિત્રો, આપણે આજે વાત કરશું કે પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ જે છે, જે અત્યારે તમે લઈ રહ્યા છો, અત્યારે મિત્રો જે કાર્ય ચાલે છે એ પર્યાવરણ શિક્ષણનું કાર્ય ચાલે છે તમારી અને મારી વચ્ચે. તો આ જે પર્યાવરણ શિક્ષણ જે છે એને પર્યાવરણ સાથે શું સંબંધ છે? તો મિત્રો, સાવ સામાન્ય સરળ રીતે સમજાવું ને તો પર્યાવરણ જે છે એનું મૂલ્ય સમજીએ, એનું જતન કરીએ, એના વિશે જાગૃતિ આવે, એનું સંરક્ષણ કેમ કરવું, આના વિશેની હું તમને જે માહિતી આપું છું મિત્રો, એને પર્યાવરણ શિક્ષણ કહેવાય. અને આ વસ્તુ થશે તો જ પર્યાવરણનું સંરક્ષણ થશે. આ સીધો એકબીજા ઉપર આધારિત રાખવાનો સંબંધ છે કે પર્યાવરણ આપણને ફેવરેબલ થાય, પરિણામે આપણે એને ફેવરેબલ કેમ રહેવું ને એની માહિતી મળે. આ એકબીજા વચ્ચેનો સંબંધ છે. તો શરૂઆત કરીએ છીએ મિત્રો, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ. તો આપણને ખ્યાલ છે મિત્રો કે પર્યાવરણ એટલે શું? તો કે આપણી આજુબાજુ જે કાંઈ ભૌતિક પરિબળો આવેલા છે, સજીવો આવેલા છે, આ બધા જ ભેગા મળી અને આપણા માટે થઈને પર્યાવરણનું નિર્માણ કરે છે. હવા, પાણી, જમીન, ખોરાક, સજીવો, આ બધું જ મિત્રો, જલાવરણ, મૃદાવરણ, વાતાવરણ, સજીવો આવેલા છે, નાના મોટા જીવજંતુ, પાલતુ પ્રાણી, જંગલી પ્રાણી, નરી આંખે ન દેખાતા સૂક્ષ્મ જીવ, આ બધા જ આપણા માટે થઈને પર્યાવરણનો એક અભિન્ન અંગ છે. તો આ જે મિત્રો પર્યાવરણ જે છે એમાં આપણે કહીએ છીએ કે પર્યાવરણ એટલે આપણે આસપાસનું સમસ્ત પ્રાકૃતિક અને માનવ સર્જિત માહોલ કે જેમાં હવા, પાણી, જમીન, છોડ, પ્રાણીઓ, માણસો, ઇમારતો, વાહનો, એ તમામ વસ્તુઓ કે જેની રચના કાં તો કુદરતી રીતે થાય છે કાં તો માનવે કરેલી છે. આ બધું જ આપણી આજુબાજુનું પર્યાવરણ છે મિત્રો. તો આ પર્યાવરણ એટલે કે જે કંઈ પણ આપણા જીવનને સીધું કે આડકતરી રીતે અસર કરે તે બધું પર્યાવરણ કહેવાય. સરળ ભાષામાં કહી દીધું કે જે કંઈ અસર આપણા જીવન ઉપર પડે છે સીધી કે આડકતરી રીતે, એને આપણું પર્યાવરણ કહેવાય. ઘણી વખત નથી કહેતા કે આપણે કોઈ જગ્યાએ જઈએ અને પાછા આવતા રહીએ, ક્લાસરૂમમાં ગયા, કોઈ સ્કૂલમાં એડમિશન લીધું હતું, કોઈ ક્લાસમાં એડમિશન લીધું હતું, તો આ પાછા આવતા રહીએ, તો કે મને એનું પર્યાવરણ, એનો માહોલ સેટ ન થયો. તો મિત્રો, આ માહોલ એટલે જ પર્યાવરણ છે મિત્રો. તો આપણી આસપાસ જે કંઈ છે એ બધું જ પર્યાવરણ છે એમ કહી શકાય, કે જે સીધી કે આડકતરી રીતે મિત્રો આપણને અસર કરે છે.
પર્યાવરણ શિક્ષણ શું છે હવે? તો પર્યાવરણ શિક્ષણ એટલે તો કે વિદ્યાર્થીઓ અને નાગરિકોને પર્યાવરણ વિશે જાગૃતિ આપવી, સમજ પૂરી પાડવી, એના મૂલ્યો સમજાવવા અને જવાબદારીની ભાવના વિકસાવતું શિક્ષણ. એટલે કે પર્યાવરણ વિશે આપણને જાગૃતિ આપે, સમજ આપે, મૂલ્યો શીખવાડે, જવાબદારીની ભાન કરાવે, આ બધું આપણને જે શિક્ષણમાંથી મળતું હોય ને એને મિત્રો પર્યાવરણ શિક્ષણ કહેવાય. જેનો મુખ્ય ઉદ્દેશ્ય માનવીમાં પર્યાવરણ માટે પ્રેમ, સંવેદના અને સંરક્ષણની ભાવના ઉછેરવાનો છે. પર્યાવરણ શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે માનવીમાં એટલે કે આપણા મનુષ્યની અંદર પર્યાવરણ પ્રત્યે પ્રેમ આવે, સંવેદના આવે, એની સંરક્ષણની ભાવના આવે, આ એકમાત્ર ઉદ્દેશ્ય છે મિત્રો. તો આ જે ઉદ્દેશ્ય પૂરો કરવો હોય મિત્રો તો એ કેવી રીતે થઈ શકે? તો કે પેલું આપણને કીધું છે અનુભવ આધારિત સંબંધ છે મિત્રો. એટલે કે આપણે જે મનુષ્ય છે એ પર્યાવરણ શિક્ષણ જે છે એ સીધું પર્યાવરણમાંથી જ આપણે શીખી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ મિત્રો કે આપણને ખબર છે કે અચાનક વર્ષ દર વર્ષ તાપમાનમાં વધારો થતો જાય છે. તો આ તાપમાનમાં થતો વધારો જે છે એ આપણને શીખવે છે કે આપણે આપણા પર્યાવરણનું જતન કરવાનું છે. શિયાળુ મિત્રો આવવાનું શરૂ થઈ ગયું છે. ઓલમોસ્ટ ચોમાસાએ ગુડ બાય કહી જ દીધું હતું કે પાછું આવી અને હાઉકલી કરવા આવ્યું. કેમ? પર્યાવરણ આપણને સૂચવે છે એના અનુભવમાંથી કે અત્યારે ધીરે ધીરે ઋતુચક્રો જે છે મિત્રો અનિયમિત થતા જાય છે. વાતાવરણની અંદર મિત્રો એવા કેટલા બધા ફેરફારો થાય છે કે જેના અનુભવ ઉપરથી મિત્રો આપણે શીખી શકીએ છીએ કે પર્યાવરણની અંદર મોટા પરિવર્તનો થાય છે, આપણે પર્યાવરણનું જતન કરવું પડશે. જો આ જતન આપણે નહીં કરીએ મિત્રો તો સજીવ તરીકે આપણું અસ્તિત્વ જે છે એ જોખમાતું જશે. તો આપણને કહી છે કે પર્યાવરણ શિક્ષણ એ સીધું પર્યાવરણમાંથી જ શીખવે છે. વિદ્યાર્થીઓ પ્રકૃતિનું અવલોકન કરીને શીખે છે કે પર્યાવરણ કેવી રીતે કાર્ય કરે છે. આપણે મિત્રો સીધા વાતાવરણના, જલાવરણના, મૃદાવરણના, સજીવોના, ઇનડાયરેક્ટલી કે પર્યાવરણના કોન્ટેક્ટમાં રહી અને આપણે શીખી શકીએ છીએ કે પર્યાવરણ જે છે એ કેવી રીતે કાર્ય કરતું હોય છે. પર્યાવરણને મિત્રો આમ તો આ 5 અક્ષરોની અંદર સમજાવી શકાય એટલું નાનું નથી. પર્યાવરણ એ તો વિશાળ વિષય છે મિત્રો, કેટલાય પાસાઓ છે, પણ એક સામાન્ય ઉદાહરણ આપીએ મિત્રો. જલાવરણ. જલાવરણની અંદર મિત્રો આ પૃથ્વી ઉપર પાણીનું મૂલ્ય કેવી રીતે જળવાયેલું છે તો આપણે અનુભવ ઉપરથી શીખી શકીએ છીએ. શું? તો કે વરસાદ આવે છે, વરસાદ સ્વરૂપે પાણી પૃથ્વી ઉપર આવે છે. આ પૃથ્વી ઉપરનું પાણી બાષ્પીભવન પામી પાછું વાતાવરણમાં જાય છે, વાતાવરણમાં એ ઠરે છે, પાછું વરસાદ સ્વરૂપે નીચે આવે છે. તો એક સામાન્ય મુદ્દો હતો. તો આ મુદ્દો મિત્રો આપણે જોઈએ, જાણીએ, સમજીએ જ.
એટલે આપણની અંદર એ વસ્તુનું જ્ઞાન આવે છે. તો આમ ઘણી બધી વસ્તુઓ એવી છે મિત્રો કે જે આપણને આપણા અનુભવોમાંથી શીખવા મળે છે. ત્યાર પછી મિત્રો સંરક્ષણનું સાધન. પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ જે છે એ પર્યાવરણના સંરક્ષણનું એક મહત્વનું સાધન છે. કારણ કે મિત્રો જ્યાં સુધી પર્યાવરણ શિક્ષણ લોકોને પર્યાવરણના સંરક્ષણ માટે પ્રેરિત નહીં કરે ત્યાં સુધી લોકો જે છે મિત્રો એને ખબર નહીં પડે કે પર્યાવરણનું આપણે જતન કરવું જોઈએ. જ્યાં સુધી પર્યાવરણનું મૂલ્ય આપણે નહીં સમજીએ, પર્યાવરણનું મહત્વ આપણે નહીં સમજીએ, પર્યાવરણ પ્રત્યેની મિત્રો આપણી સંવેદનાઓ, આપણો પ્રેમ, આપણી જવાબદારી નહીં સમજીએ મિત્રો, ત્યાં સુધી લોકોને ખબર પડશે નહીં કે આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ. એની સાથે સાથે હવે એ પણ મહત્વનું છે કે કેવી રીતે કરવું જોઈએ. હાલો, આપણા મમ્મીને કાંઈ થયું, આપણા પપ્પાને કાંઈ થયું કે આપણા સ્વજનને કાંઈ થયું, તો આપણને ખબર છે કે આપણે એની સેવા કરવાની છે કે આપણે એનું ધ્યાન રાખવાનું છે, પણ શું કરવાનું ને શું નથી કરવાનું એ તો ખબર હોવી જોઈએ ને. તો અહીંયા મિત્રો પર્યાવરણ જે છે એ પર્યાવરણ શિક્ષણ સાથે એવી રીતે સંબંધ બાંધે છે કે એનું સંરક્ષણ સાધન છે. પર્યાવરણનું સંરક્ષણ સાધન છે પર્યાવરણ શિક્ષણ, કે જેથી કરીને લોકોને ખબર પડે છે કે આપણે વૃક્ષારોપણ કરવું જોઈએ. જો આપણે પર્યાવરણનું જતન કરવું છે, પર્યાવરણની જાળવણી કરવી છે, તો વૃક્ષારોપણ કરવું પડશે, પાણી બચાવવું પડશે. જેમ તેમ પાણીનો વેડફાટ કરીએ એ નહીં ચાલે. પાણી માટે કેટલી મિત્રો તંગીની સામનો કરવો પડે છે. આજની તારીખે પણ મિત્રો વિશ્વનો 40%થી વધુ વિસ્તાર એવો છે કે જે શુષ્ક અથવા તો અર્ધ શુષ્ક સ્થિતિમાં વસવાટ કરે છે. આપણને ખ્યાલ છે મિત્રો કે પૃથ્વી ઉપર ભલે 72% જેટલું પાણી રહ્યું, પરંતુ આ 72% પૈકીનું મિત્રો માત્ર 3% પાણી જેવું છે કે જે પીવા લાયક છે, અને એમાંથી મિત્રો 2% પાણી તો બરફ છે. માત્ર 1% પાણી એવું છે કે જે આપણા માટે થઈને પ્રાપ્ય છે, અને 1% પાણી ઉપર મિત્રો સમગ્ર માનવ સૃષ્ટિ 800 કરોડની આબાદી વસવાટ કરે છે. તો આ પરિસ્થિતિની જો આપણે વાત કરીએ મિત્રો, તો પર્યાવરણ શિક્ષણના લીધે જ આપણને ખબર પડે છે કે પાણી બચાવવું જોઈએ, પ્રદૂષણ ઘટાડવું જોઈએ. પ્રદૂષણ મિત્રો કે પ્રચંડ સમસ્યા છે. પ્રદૂષણને કેવી રીતે નાથવું ને એના માટે થઈને દરેક વિશ્વના દેશો એની સામે ઝઝૂમે છે. તો પણ આ પ્રદૂષણ ઘટાડવું કેવી રીતે ઘટાડવું, શું સામાન્ય વ્યક્તિ તરીકે આપણે કઈ પગલાં ભરી શકીએ કે જેનાથી પ્રદૂષણમાં ઘટાડો થાય, એ ક્યાંથી શીખવા મળે? પર્યાવરણ શિક્ષણમાંથી. તો પર્યાવરણ શિક્ષણ જે છે મિત્રો એ સંરક્ષણનું પણ એક સાધન છે કે જેનાથી પર્યાવરણનું જતન થાય છે.
ત્યારબાદ મિત્રો, જ્ઞાન અને ક્રિયા વચ્ચેનો સંબંધ, એટલે કે પર્યાવરણ વિશે જ્ઞાન મેળવ્યા પછી વ્યક્તિમાં પર્યાવરણ રક્ષણ માટે વર્તન અને પરિવર્તન લાવવા માટે શિક્ષણ મદદરૂપ છે. હવે મિત્રો, આપણને ખબર પડી ગઈ કે પર્યાવરણ જે છે એ આપણા માટે મહત્વનું છે, પર્યાવરણ વિશેનું જ્ઞાન આપણને આવી ગયું, પરંતુ મિત્રો આપણા વર્તનમાં પરિવર્તન લાવવા માટે થઈને, એટલે કે આપણને પર્યાવરણ એ પણ શીખવે છે કે આપણે શું કરવું જોઈએ. પાણી વિશેની અગત્યતા તમને શીખવાડ્યા પછી હવે તમારે માત્ર એટલું જ કામ કરવાનું છે. શું? તો કે જ્યારે પણ આપણે વોશ બેસિનમાં હાથ ધોવા જઈએ છીએ મિત્રો, ત્યારે ફૂલ સ્પીડે ફૂલ નોક ખોલી દેવા કરતા આપણે થોડોક ધીમો રાખીએ. જો મિત્રો બધા આટલું સમજી જાય ને, આટલું જ સમજી જાય મિત્રો, તો પણ કેટલું બધો પાણીનો વેડફાટ જે છે ને મિત્રો એ અટકી જશે. કારણ કે જ્યારે મિત્રો આપણે ફૂલ નોબ નળ ખોલી નાખીએ છીએ અને નીચે હાથ રાખીએ છીએ મિત્રો, ત્યારે જે પાણીનો વેડફાટ થાય છે ને એ ધીમો નળ રાખીને જો ઉપયોગમાં લઈએ ને મિત્રો, તો એટલું જ પાણી બચે. આટલો મુદ્દો ખાલી સમજી જાય તો એને વર્તનમાં પરિવર્તન આવ્યું કહેવાય. આપણે એટલું સમજી જઈએ કે જો આપણે નજીકમાં જવું છે તો નજીકમાં આપણે પગપાળાય જઈ શકીએ. તો મિત્રો આવું બધા સમજે ને તો આપણા જીવનની અંદર જે પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણ આપણે ઓછું કરી શકશું. આ તો નજીકમાં જવું હોય તો સ્કૂટર કાઢી અને ઉપડી પડીએ છીએ. એટલું સમજીએ કે ટ્રાફિક સિગ્નલ ઉપર આપણે ક્યાંય ઊભા છીએ મિત્રો, તો ગાડી ચાલુ રાખવાને બદલે બંધ કરી દઈએ. ફાટકે ઊભા છીએ તો ફાટક પાસે ગાડી ચાલુ રાખવાને બદલે ગાડી બંધ કરી દઈએ. આવા નાના નાના મિત્રો પરિવર્તન જો આપણા વર્તનમાં આવે ને તો પર્યાવરણ જે છે મિત્રો એનું ઘણું બધું જતન થઈ શકે. એટલા માટે કહી છે જ્ઞાન અને ક્રિયા વચ્ચેનો સંબંધ છે મિત્રો, કે આપણામાં જ્ઞાન આવે એટલે આપણી ક્રિયાઓ બદલે, આપણી ક્રિયાઓ સુધરે. પર્યાવરણની અંદર આપણે એવું પરિવર્તન લઈ આવી શકીએ કે જે આપણા વર્તનથી લઈ આવી શકતા હોય. એક નાનકડા મિત્રો આપણા વર્તનમાં આપણે પરિવર્તન લઈ આવીએ તો પર્યાવરણ માટે બહુ મોટી સુખાકારી સાબિત થઈ શકે છે. ત્યાર પછી સ્થાયી વિકાસને પ્રોત્સાહન. સ્થાયી વિકાસ એટલે કે મિત્રો વિકાસ કરવો ને એ દરેક સજીવનો હક છે. દરેક સજીવને, દરેક મનુષ્યને હક છે મિત્રો, એ પોતે પોતાનો વિકાસ કરી શકે. પણ મિત્રો આ વિકાસ માટે શબ્દ વાપરો છે સ્થાયી, એટલે કે આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ હોવું જોઈએ. એટલે કે કોઈ જંગલ આધારિત ઉદ્યોગ કરે છે અને કોઈ એક વિસ્તારમાં વસતા જે જંગલો છે એ જંગલોને પોતાના હેતુ માટે આપણે ત્યાંથી કટાઈ કરી નાખીએ છીએ. કાંઈ વાંધો નહીં, ચાલો વ્યવસાય છે, આર્થિક વિકાસ કરવાનો છે, ખૂબ સારી વસ્તુ છે મિત્રો. પરંતુ એની સાથે સાથે આ કટ કર્યા પછી મિત્રો શું આપણે ત્યાં બીજું નવા વૃક્ષો વાવવાની તસદી લીધી? જો નહીં તો મિત્રો પર્યાવરણ શિક્ષણનો કોઈ અર્થ નથી.
અહીંયા આપણને એવી જ વાત કરે છે કે સ્થાયી વિકાસને પ્રોત્સાહન મળવું જોઈએ. તો એ આપણને પર્યાવરણ શિક્ષણથી ખબર પડે છે કે આપણે અહીંયાથી વન કટાઈ કર્યા પછી આપણે શું કરવું જોઈએ? તો કે અહીંયા બીજા નવા વૃક્ષો વાવવા જોઈએ કે જેથી કરીને આવનારા સમયની અંદર ફરીથી આ વૃક્ષોનો આપણે ઉપયોગ કરી શકીએ. જેથી કરીને પર્યાવરણની અંદર વૃક્ષોનું સાતત્ય જળવાયેલું રહેશે તો પર્યાવરણ જે છે એ સુખાકારી રીતે પોતે રહી શકે, પર્યાવરણનું સંતુલન જળવાઈ શકે. મિત્રો, આમ આપણની અંદર આ પર્યાવરણ શિક્ષણ એવા આપણને મૂલ્યો આપે છે કે જેથી કરીને આપણે સ્થાયી વિકાસને પ્રોત્સાહન આપીએ. મિત્રો, એવા કેટલા બધા તમે પિક્ચર જોયા હશે, એટલે કે ઇમેજીસ જોયા હશે કે જ્યાંથી હાઈવે નીકળતો હશે, પણ એ હાઈવેના માર્ગની અંદર જો એક વૃક્ષ હશે ને, તો એ વૃક્ષને બાયપાસ કરી અને પછી હાઈવે બનાવવામાં આવ્યો હશે. તો મિત્રો, આ વસ્તુ શું શીખવાડે છે? સ્થાયી વિકાસને પ્રોત્સાહન. હાઈવે બનાવવો કોણ ના પાડે છે? પણ એના માટે થઈને પર્યાવરણનો ભોગ લેવાતો હોય ને એવું વિકાસ નથી જોતો. તો વિકાસ એવો હોવો જોઈએ કે જે લાંબા ગાળાનો હોય, સ્થાયી વિકાસ હોવો જોઈએ. મિત્રો, ટૂંકા ગાળાના વિકાસને લઈ અને આપણે જે કાંઈ કામ કરીએ છીએ ને એ કામ કામ નથી. મિત્રો, આની સમજણ હોવી ને બહુ મહત્વની છે. આપણે જે મિત્રો ગુજરાતથી મહારાષ્ટ્ર સુધીનો બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ કાર્યરત છે, તો આ પ્રોજેક્ટની અંદર આપણે જે જોઈએ છે મિત્રો કે ઘણા બધા વૃક્ષો જે છે મિત્રો એની અંદર અડચણરૂપ થતા હતા રેલવેના પાટા નાખવા માટે. તો પર્યાવરણ વિભાગની સલાહ સૂચનથી મિત્રો આપણે વૃક્ષોને કાપ્યા નથી. શક્ય હતા ત્યાં સુધી એ વૃક્ષોને આખે આખા ત્યાંથી ઉપાડી અને બાજુમાં ખાડો કરી અને ત્યાં એ જ અવસ્થામાં મૂકી દીધા છે. જેમ કેમ આપણે બહારથી કલમ લઈ આવીને આપણા કુંડામાં મૂકીએ છીએ, આ જ વસ્તુ વૃક્ષો સાથે કરવામાં આવી છે. તો મિત્રો, આને કહેવાય સ્થાયી વિકાસને પ્રોત્સાહન. અને આ વસ્તુ આપણને પર્યાવરણ શિક્ષણથી ખબર પડે છે. એટલે કે અહીંયા જે આપણને વાત કરે છે કે પર્યાવરણ શિક્ષણ માણસને સમજાવે છે કે વિકાસ એવો હોવો જોઈએ કે જે આજની જરૂરિયાતોને પૂરી કરે પણ આવતી પેઢીને જરૂરિયાતોને નુકસાન ન પહોંચાડે. અહીંયા બહુ સરસ વાત કીધી મિત્રો કે આજે આપણે આપણા સ્વાર્થ માટે થઈને આપણે આપણા પર્યાવરણનો ઉપયોગ કરી લઈએ છીએ, પણ આપણી આવનારી પેઢી માટે આ પર્યાવરણ બચશે કે નહીં એનો વિચાર ક્યારેય કરીએ છીએ ખરા? જો હા, અને જો એ ખરેખર આપણા વાણી વર્તનમાં છે તો મિત્રો એ સ્થાયી વિકાસ કહી શકાય. ત્યાર પછી મિત્રો આપણને સમજાવે છે માનવી અને પ્રકૃતિ વચ્ચેનું સંતુલન. એટલે કે પર્યાવરણ શિક્ષણ માનવી અને પ્રકૃતિ વચ્ચે સંતુલિત સંબંધ જાળવવા માટે શીખવે છે. આપણને મિત્રો ખબર છે કે આપણા માટે થઈને હવા, પાણી, ખોરાક, જમીન આ બધું જ પર્યાવરણની દીધેલી દેન છે. જે કોઈ સજીવો છે કે જે આપણા રોજિંદા જીવનમાં આપણને મદદરૂપ થયા છે મિત્રો, એ સૂક્ષ્મ જીવ પણ કે જેને આપણે ઓળખતા નથી, એ અળસિયું પણ કે જેને આપણે ઓળખતા નથી, એ તમામે તમામ સજીવો મિત્રો પર્યાવરણની દેન છે. એ પર્યાવરણની દેન જ કહેવાય મિત્રો કે આપણને પીવા માટે પાણી મળી રહી છે, ખાવા માટે ખોરાક મળી રહી છે, રહેવા માટે રહેઠાણ મળી રહી છે.
પહેરવા માટે વસ્ત્રો મળી રહી છે. એવા કેટલાય સજીવો મિત્રો ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આપણને મદદરૂપ થાય છે કે જેના લીધે આપણું પર્યાવરણ જે છે મિત્રો એ આટલું સરસ છે. પરંતુ મુદ્દો એ છે કે આ જે આપણું મિત્રો પર્યાવરણ છે એ પર્યાવરણ પ્રત્યે આપણા સામ સામેના સંબંધો છે. એટલે કે જેમ પર્યાવરણ પાસેથી આપણે લઈએ છીએ એમ આપણે પર્યાવરણને આપવાનું છે. કેવી રીતે? તો કે પર્યાવરણનું જતન કરીને. એવા કોઈ કામ ન કરીએ કે જેનાથી પર્યાવરણને નુકસાન થતું હોય, પર્યાવરણના કોઈ ઘટકોને તકલીફ પડતી હોય અથવા તો એની માઠી અસર સીધી પર્યાવરણ ઉપર થતી હોય, એવા કોઈ કામ ન કરીએ. તો આનાથી મિત્રો આપણને ખબર પડે છે કે માનવી અને પ્રકૃતિ વચ્ચે તો એક સંતુલન સધાયેલું રહેશે. પાણી બચાવીએ, જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરીએ. ખેતી કરીએ છીએ તો ખેતીની અંદર મિત્રો કોઈ એવા રસાયણોનો, એવા કેમિકલોનો, એવા દવાઓનો છંટકાવ ન કરીએ કે જે જમીન માટે નુકસાનકારક હોય, પાક માટે નુકસાનકારક હોય, થોડાક સમયના લાભ માટે થઈને. બિનજરૂરી આપણે વાહનોનો ઉપયોગ ટાળીએ, વાહનો એવા લઈએ અથવા તો એવો ઉપયોગ કરીએ કે જેથી કરીને મિનિમમ પ્રદૂષણ થતું હોય. આજે મિત્રો આપણા માટે ઘણા બધા ઓપ્શન ઓપન છે, પરંતુ મિત્રો આપણે પર્યાવરણનું જતન કરતા શીખવું પડશે, પ્રકૃતિનું જતન કરવું પડશે, તો સામ સામેનો સંબંધ જે છે મિત્રો એ જળવાયેલો રહેશે. જેટલું આપણે એનું ધ્યાન રાખશું એટલું જ એ પરસ્પર આપણું પણ ધ્યાન રાખશે. તો મિત્રો નિષ્કર્ષણની વાત કરીએ તો પર્યાવરણ આપણું જીવન છે, એના વિના આપણું જીવન છે નહીં. અને પર્યાવરણ શિક્ષણ એ તે જીવનને સાચવવાનું માર્ગદર્શન આપે છે. પર્યાવરણ છે તો આપણે છીએ, પણ પર્યાવરણ શિક્ષણ આપણને એ સમજાવે છે કે આપણું આ જીવન સાચવવું કેવી રીતે જોઈએ, આપણી કેવી એક્ટિવિટીથી, આપણી કેવી પ્રવૃત્તિ પર એના ઉપર હાનિકારક અસર આવે છે કે જેથી કરીને ન આવે. અર્થાત પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ એ એકબીજાના પૂરક અને પરસ્પર આધારિત છે. જો પર્યાવરણ ન હોય તો પર્યાવરણ શિક્ષણ મેળવવા માટે તમે ને હું અહીંયા બેઠા જ ન હોઈએ, અને પર્યાવરણ શિક્ષણ ન હોય મિત્રો તો પર્યાવરણનું જતન ન થાય. એટલે કે એકબીજાના પૂરક થઈને પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ સામસામે મદદરૂપ થઈ રહ્યા છે. તો આ હતું મિત્રો પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ. આવતા લેક્ચરની અંદર મિત્રો ફરીથી મળશું આવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય.